જય સ્વામિનારાયણ. વાલા બહેનો, ગઢપુરમાં જીવા ખાસરના બંને દીકરી સાંખ્યોગી હતા, અમરીબા અને અમુલાબા, જેને જીવબા અને લાડુબાનો એટલો બધો સમાગમ ને કથા વાર્તા અને કાયમ એની સાથે રહીને ખૂબ મારાનું ભજન કરતા હતા. અને બંને દીકરીઓ નિયમ ધર્મ અને ખૂબ મહારાજનું ભજન કરતા અને જીવબાના સમાગમથી મહાન ભક્ત બન્યા હતા. ભગવાન પ્રત્યે તો એવા હેતવાળા અને નિષ્ઠાવાળા. જેવી રીતે જીવબા ભગવાનની ભક્તિ કરતા અને ભગવાનને રાજી કરતા એવી જ ભક્તિ બંને બહેનો કરતા, દ્રઢ વૈરાગવાળા હતા. શ્રી હરિએ કારિયાણીમાં જ્યારે વિષ્ણુયાગ કર્યો ને ત્યારે અમરીબા અને અમુલાબા બંને બહેનોએ ત્યાં જઈને એક મહિના સુધી એવી સેવા કરી, એવી સેવા કરી. ઉત્સવમાં એટલા બધા સંઘો આવે, એટલા બધા ભગવાનના ભક્તો ભેગા થાય, તો એના માટે રોટલા ઘડવા, દહીં દૂધ છાશની વ્યવસ્થા કરવી, અરે બાજરો દળવો, એના રોટલા કરવા, બધી સેવા આખો સંઘ લઈને ગયા હતા કરતા અને બીજા બહેનો પાસે કરાવતા. પણ કેવી રીતે સેવા કરતા? અખંડ ભગવાનની મૂર્તિ સંભાળતા સંભાળતા ભગવાનનું ભજન કરતા કરતા આ સેવા કરતા હતા. આવું બધાને શીખડાવતા કે સેવાની સાથે ભગવાનનું સ્મરણ કરવું અને સેવા યજ્ઞ, શ્રમ યજ્ઞ, યોગ યજ્ઞ, આ ત્રણેયનો આદર રાખીને શ્રીહરિની મૂર્તિ લક્ષ્યમાં રાખીને સૌ સેવા કરતા અને શ્રીહરિને રાજી કરતા. સંવત અઢારસો ને એકસઠની સાલમાં મહારાજે ફૂલદોલોત્સવ, જીવા ખાસરનો ખૂબ આગ્રહ હતો કે અમારા દરબારગઢમાં મહારાજ ફૂલદોલનો ઉત્સવ કરો. તે અઢારસો ને એકસઠની સાલનો ફૂલદોલનો ઉત્સવ મહારાજે જીવા ખાસરના દરબારગઢમાં કરેલો. ઉતારા પણ મહારાજે ત્યાં જ કરેલા, બધા સંતો મહારાજ. અને ત્યારે અમરીબા અને અમુલાબાએ એવી તો સેવા કરેલી અને દર્શનનો લાભ લીધેલો. અને સંતોની પંગત પડે, સંતોને કેટલાય વખત જીવા ખાસરે ત્યાં જમાડેલા અને કેસર ચંદન વડે સંતોની મહારાજની પૂજા કરી વસ્ત્ર ઓઢાડેલા. અને પાછા અઢારસો ને ઓગણસિત્તેરની સાલમાં જીવા ખાસરને ઘરે એક વખત એવું બન્યું, અનાજ ખૂટ્યું, દુષ્કાળ પડ્યો હતો. દુષ્કાળ પડ્યો અને જીવા ખાચર બધા એને ખૂબ અનાજ દેતા, કોઈને ખાવા મળતું નહોતું. તે હતું ત્યાં સુધી તો ખૂબ બધાને અનાજ આપ્યું. મહેમાન બહુ આવે, જમનારાય બહુ આવે ને એમાં ઘરમાં અનાજ ખૂટી ગયું. જીવા ખાચર તો મરવા તૈયાર થઈ ગયા કે માણા આવે જમનારા એને હું કેવું.
અને મનમાં થયું કે હવે મર્યા વગર છૂટક્યો નથી. એ વખતે અમરીબા ને અમુલાબા દોડીને મહારાજની પાસે આવીને પ્રાર્થના કરી કે પ્રભુ મારા બાપુને બચાવો, મહારાજ બાપુને બચાવો, જમનારા આવે છે, કોઠીમાં દાણા ખૂટી ગયા છે. પછી મહારાજ જીવા ખાચરના દરબારગઢમાં પધાર્યા ને બાજરાની કોઠીઓ ભરાવી અને મહારાજ આમ હાથ અડાડ્યો ને કીધું કે ઉપરથી મોઢા ચાંદી દ્યો અને હાણેથી કાઢી કાઢીને મંડો બધાને દેવા. પછી દુષ્કાળમાં એ ખૂબ બધાને અનાજ દેવરાયું. અમરી અને અમુલાબાઈની પ્રાર્થનાથી આવું બધું થયું અને દુષ્કાળમાં પણ મહારાજે જીવા ખાચર એના પરિવારની રક્ષા કરીને જીવા ખાચર પાસે ખૂબ દાન કરાવ્યું, ખૂબ દાન કરાવ્યું અનાજનું દુષ્કાળમાં. આવી રીતે મહારાજની ખૂબ સેવા કરતા, ખૂબ ભજન કરતા, મહારાજને રાજી કરતા. જરિયાની વસ્ત્રો સુંદર બનાવે, મહારાજ માટે દાગીના બનાવે, મહારાજને દરબારગઢમાં બોલાવે, એની પૂજા કરે. આવી રીતે ભજન કરતા કરતા જ્યારે જીવા ખાચરનો અંતકાળ આવ્યો ને ત્યારે બંને બહેનોએ પ્રાર્થના કરી કે હે પ્રભુ, મારા બાપના ગુના સામું ન જોશો પ્રભુ, એનું કલ્યાણ કરજો, એને માફ કરી દેજો. બેન બંને બહેનોની પ્રાર્થનાથી મહારાજે જીવા ખાચરના ગુના માફ કર્યા અને એને ધામમાં લઈ ગયા. બંને બહેનો તો ખૂબ નિષ્ઠાવાળા હતા, ધર્મવાળા હતા, પ્રેમી ભક્ત હતા. એની ભક્તિને લઈને આખા કુળનો ઉદ્ધાર થયો. અમરીબા અને અમુલાબા એ બંને બહેનોની ભક્તિથી આખા કુળનો ઉદ્ધાર થઈ ગયો. એટલે જ ભક્ત ચિંતામણીમાં નિષ્કુળાનંદ સ્વામીએ પણ લખ્યું છે કે અમરીબા ને અમુલાબા અદિબાના પ્રીત પ્રભુ માઈ, અમારી બાને અમુલાબાઈ, અધિબાને પ્રભુ પ્રીતમાં પ્રભુ માહી પ્રીત, અમરી બાને અમુલાબાઈ, અધિબાને પ્રીત પ્રભુ માહી, તન મનના સુખને ત્યાગી પ્રભુ શરણે પ્રીત જેને લાગી. આવી વાત નિષ્કુળાનંદ સ્વામી એ પ્રકરણ એકસો ને બારમાં લખી છે. એ આવા સાંખ્યોગીનો ધર્મ પાળવા વાળા અમરીબા અને અમુલાબા બંને જીવા ખાચરની દીકરીઓ હતા. એ આના તો ખૂબ જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે. એની ભક્તિ તો એ કોટી કોટી વંદન કરીએ એવી હતી. આપણે તો ટૂંકમાં અમરીબા અને અમુલાબાનું જીવન જાણ્યું. તો આવા ગઢડામાં હજારો મુક્તો હતા, બધાનું કારણ જીવુબાનો યોગ.